સુરતની ઇકોસેલ પોલીસે શહેરના ટેક્ષટાઈલ માર્કેટના અલગ અલગ કાપડના વેપારીઓ સાથે કરોડોની ઠગાઈ કરનાર આરોપીને મુંબઈથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીએ સુરતના વેપારીઓ સાથે ઠગાઈ કરી મુંબઈમાં એક લાખો રૂપિયાનો ફ્લેટ પણ ખરીદી કરી લીધો હતો.
સુરત સિટીની ઓળખ ટેક્સટાઇલ સિટી તરીકે થાય છે. વિશ્વભરમાં સુરતમાં તૈયાર થયેલા કાપડ મોટા પાયે વેચાણ થાય છે, ત્યારે આર્થિક લેવડ દેવડ વધારે થવાથી ઠગાઈની ઘટનાઓ પણ ટેક્સટાઇલ માર્કેટમાં અવારનવાર બનતી હોય છે. કાપડ માર્કેટમાંથી મોટી રકમનું કાપડ ખરીદી બાદમાં દુકાનો અને પેઢીઓ બંધ કરી ઠગબાજો ઠગાઈ કરતા હોય છે. થોડા સમય પહેલા પોલીસ દ્વારા સોશિયલ ટીમની રચના પણ કરવામાં આવી છે. આ ટીમ સભ્યો કાપડ માર્કેટમાં થયેલ ઠગાઈના ગુનાઓ ઉકેલવા કામગીરી કરે છે. ત્યારે આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાં પ્રફુલભાઈ બરોડિયાએ એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં ભવ્ય ટેક્સટાઇલ નામના ફર્મથી કાપડનો વેપાર ધંધો કરે છે. થોડા સમય પહેલા આશા એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર મેહુલ પ્રવીણભાઈ જાગાણી સાથે કાપડ વ્યવહાર કર્યો હતો. ત્યારે આરોપીએ અન્ય આરોપીઓ સાથે મળી માર્કેટમાં ઘણા વેપારીઓ સાથે ઠગાઈ કરી હતી. તમામ આરોપીઓએ સાથે મળી પૂર્વ કાવતરું રચી ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ વેપારીઓ સાથે વેપાર શરૂ કર્યો હતો અને શરૂઆતમાં વિશ્વાસ કેળવી સમયસર પેમેન્ટ ચૂકવ્યો હતો. ત્યારબાદ પૂર્વ આયોજિત કાવતરા પ્રમાણે માર્કેટમાંથી વેપારીઓ પાસેથી મોટા પ્રમાણમાં કાપડનો જથ્થો ખરીદી પૈસાની ચૂકવણી કરી નહોતી. આરોપીઓએ કાપડ માર્કેટમાં એક કરોડ પંદર લાખથી વધુની કાપડની ખરીદી કરી પૈસાની ચૂકવણી કરી નહોતી, જે સંદર્ભે સલાબતપુરા પોલીસ મથકમાં ઠગાઈનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ દરમિયાન ઇકોસેલ પોલીસને બાતમી મળી હતી કે ઠગાઈના ગુનામાં નાસતા ફરતા આરોપી મેહુલ પ્રવીણભાઈ જાગાણી મુંબઈમાં છે, જેથી પોલીસે મીરા રોડ કવિન્સ પાર્ક પાસેથી આરોપીને હોટલમાંથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીએ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં મુંબઈમાં છપ્પન લાખનો એક ફ્લેટ ખરીદ્યો હતો અને બીજા નાના મોટા શોખ પૂરા કરવા ઠગાઈ કરતો હતો. પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેરના અલગ અલગ કાપડ વેપારીઓ સાથે વેપાર શરૂ કરી તેમજ ખોટી પેઢીઓના નામે કાપડનો માલ મંગાવી શરૂઆતમાં વિશ્વાસ કેળવી પૈસાની ચૂકવણી કરતો હતો અને બાદમાં મોટા જથ્થામાં કાપડનો માલ ઉધારમાં ખરીદી કરી પેમેન્ટની ચૂકવણી નહીં કરી ઠગાઈ આચરતો હતો. આરોપી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકમાં અને પાંડેસરા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. Bureau report, S twenty four news, Surat.